યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ દુમ દુર્ગાય નમઃ. જય માં બ્રહ્મચારિણી, જય માં આદ્યશક્તિ. વર્ષ બે હજાર પચીસમાં એકત્રીસ માર્ચ સોમવારના રોજ નવરાત્રિનો બીજો દિવસ માનવામાં આવે છે, એટલે કે દ્વિતીય તિથિ છે. આ દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા આરાધના કરવામાં આવે છે, જેઓને માં દુર્ગાનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે. દ્વિતીય તિથિ ત્રીસ માર્ચ રવિવારે બપોરે બાર વાગીને પાંચ મિનિટે શરૂ થાય છે અને એકત્રીસ માર્ચ સોમવારે સવારે નવ વાગીને અગિયાર મિનિટે સમાપ્ત થશે. આ પછી તૃતીય તિથિ પ્રારંભ થઈ જશે. આથી એકત્રીસ માર્ચે સૂર્યોદય સવારે છ વાગીને ઓગણત્રીસ મિનિટે થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ વાગીને પચાસ મિનિટે થશે. એકત્રીસ માર્ચે કેટલાક શુભ મુહૂર્ત છે, જેમાં તમે ખાસ કરીને માં દુર્ગાની પૂજા આરાધના કરી શકો. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને તેતાલીસ મિનિટથી સવારે પાંચ વાગીને ત્રીસ મિનિટ સુધી છે. આ સમયમાં વહેલી સવારે સ્નાન કરવું યોગ્ય માનવામાં આવે છે. વિશેષ સાધના, મંત્ર જપ અને મંત્ર સિદ્ધિ માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. અમૃતકાળ સમય છે સવારે છ વાગીને ઓગણત્રીસ મિનિટથી સવારે આઠ વાગીને એક મિનિટ સુધી. આ સમયે વિશેષ પૂજા અને અનુષ્ઠાન કરવું જોઈએ. જો મંત્ર સિદ્ધ કરવા માંગતા હો તો આ સમય ઉત્તમ છે. રાહુકાળ સવારે અગિયાર વાગીને પાંચ મિનિટથી બપોરે બાર વાગીને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. આ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવું નહીં જોઈએ, જે અશુભ માનવામાં આવે છે. આ તમામ શુભ મુહૂર્ત તમે યાદ રાખી શકો છો અથવા તો નોંધ કરી શકો છો. અને ગઈકાલે શૈલપુત્રીની કથાને સાંભળવા અને એટલો જ સ્નેહ આપવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આશા રાખું છું કે આપ દરરોજની કથા પણ અવશ્ય સાંભળશો. આજની આ વિડીયોમાં તમે સાંભળશો માં બ્રહ્મચારિણીની કથા, મંત્ર અને પૂજા વિધિ. જો તમે દુર્ગા સપ્તશતીના પાઠ સાંભળવા માંગતા હો તો આ ચેનલ પર વિડીયો અપલોડ થઈ ચૂકી છે, જે તમે જરૂર જોઈ શકો છો. તો આવો સાંભળીએ માં બ્રહ્મચારિણીની કથા. માં દુર્ગાની નવ શક્તિમાં બીજું સ્વરૂપ માં બ્રહ્મચારિણીનું છે. માં દુર્ગાનું આ સ્વરૂપ ભક્તો અને સિદ્ધોને અનંત ફળ પ્રદાન કરનાર છે. તેમની ઉપાસનાથી તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમની વૃદ્ધિ થાય છે. બ્રહ્મચારિણીનો અર્થ થાય છે તપનું આચરણ કરનારી. મા દુર્ગાનું આ સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય અને અત્યંત ભવ્ય છે. માતા બ્રહ્મચારિણીના જમણા હાથે જપમાળા છે અને ડાબા હાથે તેઓ કમંડલું ધારણ કરે છે. પહેલાના જન્મમાં માતાએ હિમાલયના ગૃહમાં પુત્રી રૂપે અવતાર લીધો હતો અને નારદજીના ઉપદેશ અનુસાર ભગવાન શંકરને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે ઘોર તપસ્યા કરી હતી. આ કઠિન તપસ્યા કરવાને કારણે તેમને તપશ્ચારિણી એટલે કે બ્રહ્મચારિણીના નામથી ઓળખવામાં આવે છે. હજારો વર્ષો સુધી તેમણે ફક્ત ફળ ફૂલ ખાઈને જ જીવન વ્યતીત કર્યું હતું.
સો વર્ષો સુધી ફક્ત જમીન પર રહી શાકનું સેવન કર્યું હતું. કેટલાક દિવસો સુધી કઠિન ઉપવાસ કર્યા અને ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તપતા તાપના ઘોર કષ્ટ સહન કર્યા હતા. ત્રણ હજાર વર્ષ સુધી તૂટી ગયેલા બિલ્લીપત્રો ખાઈને ભગવાન શંકરની આરાધના કરી હતી. ત્યારબાદ તેમણે સૂકા બિલ્લીપત્ર પણ ખાવાનું છોડી દીધું હતું. કેટલાક હજાર વર્ષો સુધી નિર્જળ અને નિરાહાર રહી તપસ્યા કરી હતી. પાન પણ ન ખાતા હોવાથી તેમનું નામ અપર્ણા પણ પડી ગયું હતું. કઠિન તપસ્યાના કારણે માતાનું શરીર અતિ ક્ષીણ થઈ ગયું હતું. દેવતા, ઋષિ, સિદ્ધગણ અને મુનિઓએ માતાની તપસ્યાને અભૂતપૂર્વ પુણ્યકૃત ગણાવી. તેમણે પ્રશંસા કરી અને કહ્યું, હે દેવી, આજ સુધી કોઈએ આટલી કઠોર તપસ્યા કરી નથી. આમ કરવું માત્ર તમારા માટે જ શક્ય બન્યું. તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે અને ભગવાન ચંદ્રશેખર શિવજી અવશ્ય તમારા હસ્તગત થશે. હવે તપસ્યા છોડો અને ઘરે પાછા જાઓ, તમારા પિતા તમને બોલાવી રહ્યા છે. આ દેવીની કથાનો સાર એ છે કે જીવનના કઠિન સમય દરમિયાન પણ મન વિચલિત ન થવું જોઈએ. માતા બ્રહ્મચારિણીની આરાધનાથી અનંત ફળની પ્રાપ્તિ થાય છે. તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમ જેવા ગુણો વધે છે. જીવનના કઠિન સંઘર્ષોમાં પણ વ્યક્તિ પોતાના કર્તવ્ય પથથી વિચલિત થતો નથી. માતા બ્રહ્મચારિણીની કૃપાથી તેને સર્વત્ર સિદ્ધિ અને વિજય પ્રાપ્ત થાય છે. લોભ અને લાલચથી મુક્ત થવા માટે માતા બ્રહ્મચારિણીનું ધ્યાન અવશ્ય કરવું જોઈએ. માતા બ્રહ્મચારિણીને સાક્ષાત બ્રહ્મનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. દેવી બ્રહ્મચારિણી ભગવતી દુર્ગા, શિવ સ્વરૂપા, ગણેશ જનની, નારાયણી, વિષ્ણુ માયા તથા પૂર્ણ બ્રહ્મરૂપિણી તરીકે પણ ઓળખાય છે. માતા બ્રહ્મચારિણીની પૂજા સંપૂર્ણ શાસ્ત્રવિધિ અનુસાર કરવામાં આવે તો તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તેથી પ્રભાતે વહેલા ઉઠી જાઓ અને વહેલા ઉઠીને દૈનિક ક્રિયાઓ પૂર્ણ કરીને સ્નાન કરી લો. આજે માતાનો પ્રિય રંગ પીળો અને સફેદ છે. આજના દિવસે તે જ રંગના વસ્ત્રો ધારણ કરીને માતાની આરાધના કરવી જોઈએ. તેથી વહેલા ઉઠીને સ્નાન કરો, પીળા અથવા સફેદ વસ્ત્રો ધારણ કરો, પછી સૌપ્રથમ ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો. ત્યારબાદ ઘરના મંદિરમાં જઈ વિધિ વિધાનથી માતા દુર્ગાની પૂજા કરો. માતાનું ધ્યાન કરીને, તેમનું આહ્વાન કરીને તેમની પૂજા પ્રારંભ કરતા પહેલા તેમનો અભિષેક કરવો જોઈએ. તમે ઈચ્છો તો પંચામૃતથી અભિષેક કરી શકો છો. દૂધ, દહીં, ઘી, મધ, ખાંડ આ પાંચ વસ્તુઓને મિક્સ કરીને પંચામૃત બનાવો અથવા અલગ અલગ રાખો અને પછી તે જ વડે માતા દુર્ગાના બીજા સ્વરૂપ માતા બ્રહ્મચારિણીનો અભિષેક કરો.
જો તમે અભિષેક નથી કરી શકતા, જેમ કે તમે વિગ્રહની સ્થાપના કરી છે અથવા તો માત્ર ફોટો છે, તો તેવા સંજોગોમાં એક પાત્રમાં થોડું પંચામૃત અર્પણ કરો અને મનમાં એવો ભાવ કરો કે તમે માતાનો અભિષેક કરી રહ્યા છો. પછી જળથી અભિષેક કરો. તે પછી માતાને સ્વચ્છ વસ્ત્ર અર્પિત કરો અને વસ્ત્ર સ્વરૂપે તમે કલાવા એટલે કે મોલી પણ અર્પિત કરી શકો છો. કલાવાના બે ટુકડા કરીને વસ્ત્ર રૂપે અર્પિત કરી શકો છો. પછી યજ્ઞોપવિત અર્પિત કરી શકો છો. તે પછી ધૂપ, દીપ, અક્ષત જે ખંડિત ન હોવા જોઈએ, ફૂલો વગેરે જે પણ સામગ્રી ઉપલબ્ધ હોય તે વડે માતા દુર્ગાના બીજા સ્વરૂપ માતા બ્રહ્મચારિણીની પૂજા કરવી જોઈએ. માતા દુર્ગાને કમળ અને ગુલાબનું ફૂલ અતિ પ્રિય છે. જો તમારી પાસે આ ફૂલો ઉપલબ્ધ હોય તો માતાને અર્પિત કરો. જો ન હોય તો જે પણ ફૂલ અવેલેબલ હોય તેના વડે પણ માતા બ્રહ્મચારિણીની પૂજા કરી શકાય છે. માતાને આજે સાકરનો ભોગ અર્પિત કરવો જોઈએ. માતાને ખૂબ જ પ્રિય છે સાકર અથવા તો સાકરથી બનેલી મીઠાઈઓ. આ સિવાય તમે દૂધ અથવા દૂધથી બનાવેલી મીઠાઈઓ પણ અર્પિત કરી શકો છો. અને માતાને ભોગ અર્પિત કર્યા પછી એક નાગરવેલનું પાન લઈ તેના પાન પર બે લીલી એલચી, બે લવિંગ અને એક સોપારી રાખીને અર્પિત કરો તાંબુલ સ્વરૂપમાં. પછી દક્ષિણા રૂપે થોડા પૈસા અર્પિત કરો. તે પછી આચમન માટે જળ અર્પિત કરો અને થોડા અક્ષત એટલે કે અખંડ ચોખા અર્પિત કરો. મનમાં આ ભાવ રાખો કે જો પૂજામાં કોઈ પણ પ્રકારની ત્રુટિ રહી ગઈ હોય અથવા સામગ્રીમાં કોઈ કમી રહી ગઈ હોય તો તે પૂર્ણ થઈ જાય. અંતે જ્યારે આપણે થોડા અક્ષત અર્પિત કરીએ ત્યારે પૂજા સંપૂર્ણ માનવામાં આવે છે. પછી બંને હાથ જોડી પ્રાર્થના કરીને પૂજામાં થયેલી ભૂલ માટે ક્ષમા યાચના કરવામાં આવે છે. જો તમારી કોઈ ખાસ મનોકામના હોય તો માતા બ્રહ્મચારિણી પાસે પ્રાર્થના કરો અને માતાના બીજ મંત્રનો જપ કરો. માતા બ્રહ્મચારિણીનો બીજ મંત્ર છે રીમ શ્રીમ અંબિકા નમઃ. બીજો મંત્ર છે યા દેવી સર્વભૂતેષુ માતા બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મંત્ર હું તમને સ્ક્રીન પર આપી દઈશ. તમે તે જોઈને મંત્ર તમને યોગ્ય લાગે તેના ઉચ્ચારણ કરીને માતાની પૂજા કરી શકો છો. માતા બ્રહ્મચારિણીની પૂજા પછી તેમના મંત્રો જપ અવશ્ય કરવા જોઈએ, જે અગિયાર વાર, એકવીસ વાર અથવા તો તમારી પાસે સમય હોય તો એકસો આઠ વાર બીજ મંત્રનો જપ કરવા જોઈએ. તે પછી તમે ઈચ્છો તો દુર્ગા સપ્તશીના પાઠ કરી શકો છો. જો તમે દુર્ગા સપ્તશીના પાઠ ન કરી રહ્યા હોય તો કોઈ પણ મંત્ર જે તમે નવરાત્રિ દરમિયાન જપ કરતા હોય તેનો જપ કરી શકો છો. પછી માતા બ્રહ્મચારિણીની કથા સાંભળો. કથા તમે સવારે પણ સાંભળી શકો છો, સાંજે પણ સાંભળી શકો અથવા તો સવારે અને સાંજે બંને સમય પણ સાંભળી શકો છો. તમને જે સમય અનુકૂળ લાગે તે પ્રમાણે કથાનું શ્રવણ કરો. પૂજા પૂર્ણ થયા પછી માતાની આરતી જરૂર કરી લેવી જોઈએ. લવિંગ અને કપૂરથી અથવા શુદ્ધ ઘીના દીવા વડે પણ તમે માતાની આરતી કરી શકો છો.
જે ભક્ત સવારે પૂજા કરી શકતા નથી, કોઈ કારણસર અથવા સમયની કમી હોવાના કારણે, તેઓ સાંજના સમયે વિધિપૂર્વક પૂજા કરી શકે છે. તમારે જ નક્કી કરવાનું રહેશે કે સવારે અને સાંજે બંને સમયે પૂજા કરવી છે કે માત્ર એક સમયે. પણ જો સવારનો સમય જો પૂજા માટે મળી શકે તો તે વધુ યોગ્ય રહેશે. જો થોડો સમય પણ મળી શકે તો ધૂપ દીપ પ્રગટાવીને અને ભોગ ધરાવીને પંચોપચાર વિધિથી માતાની પૂજા કરી શકાય છે, તો પણ તે શુભ માનવામાં આવે છે. પૂજા પૂર્ણ થયા બાદ માતાની આરતી અવશ્ય કરવી જોઈએ. પછી સાંજના સમયે જ્યારે તમે મુક્ત હો, એકાગ્ર મનથી માતાની વિધિપૂર્વક પૂજા કરો. આ સમયે તમે જેટલો પણ સમય હોઈ શકે તે મુજબ મંત્ર જપ કરી શકો છો. તમારે જે પણ મંત્ર જપ કરવા હોય અથવા તો દુર્ગા સપ્તશતીના પાઠ કરવા હોય અથવા અન્ય કોઈ પણ મંત્ર જપ કરવાના હોય તો તે તમે કરી શકો છો. સવાર અને સાંજ એમ બંને સમયે દુર્ગા સપ્તશતીના પાઠ કરી શકાય છે. એક વાતનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ કે સાંજની પૂજાથી પહેલા સ્નાન કરીને શુદ્ધ થવું જોઈએ, પછી જ માતાની પૂજા ઉપાસના કરવી જોઈએ. તો સંપૂર્ણપણે શુદ્ધ થઈને શાંત મનથી એકાગ્ર ચિત્તે માતાની પૂજા ઉપાસના કરો અને મંત્ર જપ કરો. પછી તમે જે પણ પૂજા કરો છો, જે પણ મનોકામના માટે સાધના કરો છો, મા દુર્ગા તેને અવશ્ય પૂર્ણ કરે છે. જય મા શૈલપુત્રી, જય મા મહાકાલી. આવી જ રીતે ચૈત્ર નવરાત્રી દરમિયાન માતાના નવ સ્વરૂપોની કથા અને પૂજા વિધિ વિશે જાણવા માટે અમારી ધર્મભક્તિ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી આવનારી તમામ મહત્વપૂર્ણ વિડીયોની જાણકારી તમને તરત જ મળી શકે. ધન્યવાદ.